રૂપાલાનો વિરોધ હવે ઠેર ઠેર જોવા મળી રહ્યો છે, ત્યારે એક તરફ CR પાટીલનો કાર્યક્રમ અને બીજી બાજુ એ જ કાર્યક્રમની બહાર ક્ષત્રિય સમાજે ભારે વિરોધ પ્રદર્શન કર્યું, કાળા વાવટા ફરકાવ્યા અને પછી શું, પછી પોલીસે શું કર્યું તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પરસોત્તમ રૂપાલાના વિવાદ બાદ Jamnagar માં પણ રાજપૂત સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. Jamnagar માં ઓશવાળ સેન્ટર ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં બૂથ પ્રમુખ સંમેલન યોજાઈ રહ્યું છે, જ્યાં જામનગરના સાંસદ પૂનમ માડમ અને ધારાસભ્ય રીવાબા જાડેજા ઉપસ્થિત હતા. ત્યારે જે રીતે Jamnagar માં પણ રૂપાલાનો વિરોધ કરાઈ રહ્યો છે તેને લઈને કાર્યક્રમમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગોઠવવામાં આવ્યો હતો. તેમ છતાં રાજપૂત સમાજ દ્વારા CR પાટીલની હાજરીમાં જ્યાં કાર્યક્રમ હતો ત્યાં ઓસવાળ સેન્ટરના દ્વાર પર કાળા વાવટા ફરકાવવામાં આવ્યા, ભારે વિરોધ કરવામાં આવ્યો, રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા, જેને લઈને મહિલાઓ અને યુવાનોનું પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું. તમામ યુવકોની, ક્ષત્રિય કાર્યકરોની, મહિલાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. જુઓ ઘર્ષણના લાઈવ દ્રશ્યો.
હા, એ ચડાવી દીધા બસ.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.